સુરતના પાંડેસરા વિસ્તારમાં એક યુવકની જાહેરમાં જન્મદિવસની પાર્ટી ઉજવવામાં આવી હતી. જો કે પોલીસે આ યુવકને પકડી અને કાયદાનું ભાન કરાવ્યું છે. સુરતના સોશિયલ મીડિયામાં એક વીડિયો વાયરલ થયો હતો. આ વીડિયો પાંડેસરા વિસ્તારનો હતો, જેમાં એક યુવકનો જન્મદિવસ જાહેરમાં ઉજવવામાં આવ્યો હતો. જન્મદિવસની ઉજવણી નિમિત્તે કેક કટિંગ કરવામાં આવી હતી. આ ઉપરાંત ફટાકડા પણ ફોડવામાં આવ્યા હતા. તો આ વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થતા પાંડેસરા પોલીસ દ્વારા તપાસ કરવામાં આવી હતી, જેમાં પિન્ટુ નામના યુવકનો જન્મદિવસ હોવાનું બહાર આવ્યું હતું. આ મામલે પોલીસે યુવકને પકડી અને તેને કાયદાનું ભાન કરાવ્યું હતું. પોલીસે કાર્યવાહી કરતા યુવકે જણાવ્યું હતું કે એકવીસ નવેમ્બરના રોજ તેનો જન્મદિવસ હતો અને તેના મિત્રો દ્વારા જાહેરમાં જન્મદિવસની ઉજવણી કરવામાં આવી હતી અને ત્યાં કેક કાપીને આતશબાજી પણ થઈ હતી. આ તદ્દન ખોટું હતું. ભવિષ્યમાં આવું નહીં થાય જેની હું ખાતરી રાખું છું અને તેના માટે હું માફી પણ માંગુ છું.
મારું નામ પિન્ટુ છે અને એકવીસ નવેમ્બરના દિવસે મારો બર્થડે હતો. મારા મિત્રોએ ત્યાં સુખીનગર રોડ પર જાહેરમાં બર્થડે ઉજવણી કરેલી હતી અને ત્યાં જઈને હું કેક કાપીને ત્યાં ફટાકડાનું આતશબાજી થયેલું હતું, એ તદ્દન ખોટું હતું અને ભવિષ્યમાં બીજી વાર આ નહીં થશે એની હું ખાતરી રાખું છું અને એના માટે હું માફી માંગુ છું.